ચારો શાંત. Now relax, now relax, now relax. હે દિવ્ય સંતાન, આપની તબિયત સારી હશે. મારા અવાજને આપ સાંભળી રહ્યા હશો. બપોરના ભોજન બાદ અત્યારે આપણે ગર્ભ સંસ્કારની શિબિરમાં આવ્યા છીએ. આજે અમારે આપણે વાતો કરીશું. આજે અમારે અમે તમને વાતો કહીશું. સર્વથી પ્રેમ પ્રાપ્ત કરનાર બાળ. બધા લોકો તરફથી આપને પ્રેમ મળે એના માટે આપણે ગર્ભ સંવાદ કરી રહ્યા છીએ. કુદરતનો અટલ નિયમ છે કે આપણે જે આપીશું તે આપણને સર્વ તરફથી સામેથી મળશે. કુદરતનો અટલ નિયમ છે કે આપણે જે આપીશું તે આપણને સર્વ તરફથી સામેથી મળશે. આપણે આપણી જાતને એટલી કેળવવાની છે કે સામી વ્યક્તિનું આપણા પ્રત્યેનું પ્રેમનું વર્તુળ કદાચ નાનું હોય તો આપણે આપણા પ્રેમના વર્તુળને એટલું મોટું બનાવવું કે સામેની વ્યક્તિના પ્રેમના નાના વર્તુળનો તેમાં સમાવેશ થઈ જાય. ફરીથી, સામેની વ્યક્તિ આપણા પ્રત્યેનું પ્રેમનું વર્તુળ કદાચ નાનું હોય તો આપણે આપણા પ્રેમના વર્તુળને એટલું મોટું બનાવવું કે સામેની વ્યક્તિના પ્રેમના નાના વર્તુળનો સમાવેશ આપણા પ્રેમના મોટા વર્તુળમાં અંતર્ગત થઈ જાય. સર્વ જીવો જીવ માત્રને હૃદયના ઊંડાણથી પ્રેમથી અવિરત ધારામાં સતત તરબોળ કરવાની કોશિશ કરવી. હે દિવ્ય સંતાન, તું જ્યારે જન્મીશ ત્યારે લોકોનો ખૂબ પ્રેમ તને મળશે અને આપના તરફથી પણ પ્રેમ બીજા લોકોને મળશે. આપના ચહેરા ઉપર સતત સ્માઇલ રહેલું છે. આપનું વર્તન પણ એટલું ઇઝી, બહુ સરસ છે. આપની આંખો બહુ સરસ સુંદર છે. એની આંખો સાથે આપની આંખો સામે જે વ્યક્તિ જોશે એ આપનામય પ્રેમમય બની જશે અને આપ પણ લાગણીશીલ બની જશો. પણ લોકોથી કઈ રીતે, કયા લોકોથી કેવી રીતે અંતર રાખવું એ પણ આપણને આવડતું જશે. એની સાથે કેટલી લાગણી બતાવવી એ પણ તમને અંદરથી આવડતું જશે. આપ અંદરથી પૂરેપૂરા સજાગ, જાગૃત હશો. આત્માથી ખૂબ ઉજ્જવળ હશો અને આપનું વર્તન એ સમાજના કલ્યાણ માટે ખૂબ ઉપયોગી હશે અને આપ પણ ખૂબ ખુશમાં રહેશો, લોકો પણ આનંદમાં રહેશે, ખુશમાં રહેશે અને આપના સંપર્કમાં જેટલા લોકો આવશે એ પરમ શાંતિનો અનુભવ કરી રહ્યા છે, કરશે. તો એટલે આજે આપણે આટલી વાત કરીએ, ફરીથી આપણે મળીશું. અત્યારે ગર્ભ સંસ્કારમાં જે કંઈ શીખીએ છીએ એ આપ પણ શીખી રહ્યા છો અને આપની એની અંદરથી આપને જે કંઈ મળે છે એ આપ ગ્રહણ કરી રહ્યા છો. ત્યાં સુધી ચાલો, આવજો.